જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું નેના કમલેશ. સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. હંમેશાની જેમ આજે પણ લઈને આવ્યો છું તમારા માટે કે એક નવી વસ્તુ. એની પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દો. અને આજે મેં વસ્તુ બનાવી છે એ તમે મને તમારા ઘર બેઠા તમે મગાવી પણ શકો. એના માટે તમે કોમેન્ટ બોક્સમાં તમારું નામ અને એડ્રેસ જણાવજો, તમને તમારા સિટી અને સ્થળ ઉપર કુરિયરથી મળી જશે. અને આ વસ્તુ તમને કેવી લાગી ફ્રેન્ડ, પ્લીઝ કોમેન્ટ બોક્સમાં જરૂર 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 અને જરૂર જણાવજો. તો ચાલો જોઈએ એ વસ્તુ શું છે, તો ચાલો જોઈએ.